દર્શક મિત્રો, DAILY BODELI NEWSમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. મયુદ્દીન ખત્રી. બોડેલી ખાતે આવેલ MGVCL ઓફિસ ખાતે રાત્રિના સમયે વીજ પુરવઠો ખોરવાતા લોકોએ સૂત્રોચ્ચાર કર્યા હતા અને હલ્લાબોલ મચાવ્યું હતું. બોડેલી અલીપુરા ઢોકલિયા ચાચક વિસ્તારમાં વરસાદ પડવાની સાથે જ વીજ પુરવઠો ખોરવાઈ જાય છે, જેના કારણે લોકો છે તે મુશ્કેલીમાં મુકાઈ જતા હોય છે. ત્યારે છેલ્લા એક સપ્તાહથી આવી જ પરિસ્થિતિ થઈ રહી છે અને બોડેલી, ઢોકલિયા, અલીપુરા તેમજ ચાચક વિસ્તારના લોકોના ટોળે ટોળા MGVCL કચેરી ખાતે ઉમટી પડ્યા હતા અને હલ્લાબોલ મચાવ્યો હતો. ઘટનાને પગલે પોલીસ બોલાવવાની પણ ફરજ પડી ગઈ હતી. ખાસ કરીને વાત કરવામાં આવે તો બોડેલી વિસ્તારમાં છેલ્લા એક અઠવાડિયાથી વીજ પુરવઠો વારંવાર જતા લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. બોડેલી વિસ્તારમાં વીજની ખોરવાના કારણે ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે, જેના કારણે રહીશો છે તે MGVCL કચેરી ખાતે દોડી ગયા હતા અને હલ્લાબોલ મચાવ્યું હતું. રાત્રિના બારથી એક વાગ્યાના અરસામાં આ હલ્લાબોલ કર્યું હતું. સમગ્ર ઘટનાને લઈને બોડેલી સરપંચ કાર્તિક શાહ પણ રોષે ભરાઈ અને MGVCLની કચેરી ખાતે દોડી ગયા હતા અને હોબાળો મચાવ્યો હતો. નજીવા વરસાદમાં છે તે વરસાદના કારણે MGVCL દ્વારા વીજ પુરવઠો કાપી નાખવામાં આવે છે અને જે રહીશો છે ઢોકલિયા અને અલીપુરા વિસ્તારના જે રહીશો છે તેઓને ભારે મુશ્કેલી થતી હોય છે, જેના કારણે લોકોમાં એક રોષ જોવા મળ્યો હતો અને લોકો છે તે MGVCL કચેરી ખાતે દોડી ગયા હતા અને સૂત્રોચ્ચાર પણ કર્યા હતા. બોડેલી, ઢોકલિયા, રજાનગર, દીવાન ફળિયા, ચાચક તેમજ અલગ અલગ વિસ્તારના રહીશો છે તે MGVCL કચેરી ખાતે દોડી ગયા હતા અને હોબાળો કર્યો હતો, કારણ કે એક તરફ ગરમીનું પ્રમાણ બફારાના લઈને લોકો છે તે મુશ્કેલીમાં મુકાઈ જતા હોય છે. નાના બાળકો અને મહિલાઓ પણ છે તે મુશ્કેલીમાં મુકાઈ જાય છે, જેના કારણે લોકોએ છે તે MGVCL કચેરીના જે કર્મચારીઓ છે તેઓને પણ ઘેરાવો કર્યો હતો અને હોબાળો મચાવ્યો હતો. પોલીસ પણ ઘટના સ્થળે હતી અને ભારે સમજાવટ બાદ છે તે મામલો ઠારે પડ્યો હતો.